હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે. જ્ઞાન ઝલકની અંદર તમારું સ્વાગત છે. આજે ફરીથી એક નવા અપડેટ્સ આપવા માટે આપને વિડીયો છે મૂકેલો છે, તો મિત્રો ફટાફટ વિડીયો છે એને પહેલા લાઈક કરી દેજો, આપની તમામ મિત્ર વર્તુળ સાથે અચૂક
લાઈક, શેર, સબસ્ક્રાઇબ.
જી હા, બિલકુલ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. હવે વાત કરી દઉં આજની મહત્વની અપડેટ વિશે. તો ફ્રેન્ડ્સ, જે અપડેટ છે એ છે આગામી સમયની અંદર જે શિક્ષણ સહાયકની વેકેન્સી છે તો આવવાની જ છે, પરંતુ એની સાથે પિયુનની પણ ભરતી છે આવી શકે એમ છે. પિયુન છે, શાળા સહાયક છે, આવી ત્રણ કેટેગરીની અંદર આગામી સરકારી શાળાઓની અંદર નિમણૂક છે થવાની છે. એ માટે આજે લેટેસ્ટ એક મંજૂરી સિત્તેર જેટલી શાળાઓને મિત્રો સરકારી માધ્યમિક શાળા અને ઉચ્ચતર માધ્યમિક શાળાને મિત્રો મંજૂરી મળી ચૂકી છે. જો આપને વિસ્તારથી જણાવી દઉં તો મિત્રો સિત્તેર માધ્યમિક શાળા છે ને પાંચ છે ઉચ્ચતર માધ્યમિક શાળા છે, જે માટે આપ જાણો છો એમ કે અત્યારે ફિક્સ વેતન છે મળવાપાત્ર ચાલીસ હજાર આઠસો થાય છે અને એ જ રીતે ઉચ્ચતર માધ્યમિકની અંદર ઓગણપચાસ હજાર છસો છે એ ફિક્સ વેતન મળવાપાત્ર થાય છે. આવી કુલ આપણે જગ્યાઓની વાત કરીએ તો માધ્યમિક વિભાગની અંદર શિક્ષકોની એકસો ને ચાલીસ જેટલી વેકેન્સીઓ આવશે. જી હા, બિલકુલ સાચું સાંભળી રહ્યા છો, એકસો ને ચાલીસ. ત્યાર પછી વહીવટી સહાયકની મિત્રો સિત્તેર સંખ્યામાં ભરતી કરવાની છે અને પટાવાળાની આઉટસોર્સિંગથી, એટલે પેલામાં વહીવટી સહાયક કાયમી આવવાનો છે, જ્યારે આઉટસોર્સિંગથી પટાવાળાની લઘુત્તમ વેતન મુજબ છે ભરતી આગામી સમયની અંદર બહુ ટૂંક સમયની અંદર, કારણ કે અહીંયા જે પરિપત્ર કરવામાં આવેલો છે એની અંદર એપ્રોક્સિમેટલી ગાળો છે શાળા મંજૂર થયાના છ મહિનાની અંદર તમામ ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવાની છે એવી બાબત જણાવવામાં આવેલી છે. હવે વાત કરીએ હાયર સેકન્ડરીની તો પાંચ શાળાઓ છે, આપ જાણો છો એમ કે દસ શિક્ષકો છે એની ભરતી છે થવાની છે. આમ ટોટલ સરકાર માટે છે એ સૂચિત બજેટ છે અગિયાર પોઈન્ટ ઓગણીસ કરોડનો ખર્ચ છે એ અહીંયા ધ્યાને લેવાનો છે, એ પણ યાદ રાખજો. વિવિધ નીતિ નિયમોની અંતર્ગત વાત કરું તો આદિ આ હતી જેટલી માહિતી તમને આપી બિન આદિજાતિ વિસ્તારની શાળાઓની હતી. હવે આદિજાતિની શાળાઓ છે એ પણ મંજૂર થઈ છે અને આદિજાતિ શાળાઓની અંદર પણ મિત્રો માધ્યમિકની અંદર કુલ ત્રીસ જગ્યાઓ છે, વહીવટી સહાયકની પંદર જગ્યાઓ છે અને પટાવાળાના આઉટસોર્સિંગ પેઠે જે જગ્યાઓ છે એ પંદર છે. આમ ટોટલ સાઠ છે. બિન આદિજાતિની અંદર બસો ને નેવું અને આદિજાતિ વિસ્તારની અંદર મિત્રો સાઠ જેટલી વેકેન્સીઓ છે ઇન શોર્ટ ટાઈમિંગની અંદર છે આવવાની છે, એટલે આપ તૈયાર રહો. ચારસો ની ભરતી છે તમારી માટે, સાડી ત્રણસો ની રાહ જોઈ રહી છે. તો બિલકુલ આપે શું કરવાનું છે, ચેનલ સાથે જોડાવાનું છે, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવાની છે.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ ફરીથી કહું.
આપની કોઈ કમેન્ટ છે તો જરૂરથી મને જણાવજો, કારણ કે આગામી બજેટની અંદર આ સમગ્ર બાબતો છે એને જોગવાઈ કરી દેવામાં આવેલી છે ફ્રેન્ડ્સ. તો જે આઉટસોર્સિંગ હોય એમાં એજન્ટ થ્રુ આઉટ એટલે કોઈ કંપની આઉટ થ્રુ જે તે ઉમેદવારો છે એમને રોકાણ કરવામાં આવતું હોય છે, તો જરૂરથી આપ ધ્યાને લેજો. મિત્રો, આગામી સમયની અંદર ટાટ પરીક્ષા પણ આવી શકે એમ છે, તો એ પણ આપે ધ્યાન રાખવાનું છે કે આ ભરતી છે તે સંપૂર્ણ પૂરી થઈ ગઈ છે. હવે જે નવી ભરતી આવશે એની માટે નવી ટાટ પરીક્ષાનું આયોજન પણ ઇન શોર્ટ ટાઈમિંગની અંદર છે થઈ શકે એમ છે. તો બિલકુલ ટાટને લગતી કોઈ પણ અપડેટ હોય અથવા તો શાળા સહાયકો હોય કે શિક્ષક સહાયકો હોય, આપ જોડાયેલા રહેજો GYANZALAK સાથે, મારી સાથે, ત્યાં તમને મળતા રહેશે નવી નવી અપડેટ્સ. અને મિત્રો, આજે જ ટેટના માળખા સંદર્ભે વિસ્તૃત વિડીયો છે રાજસ્વ એજ્યુકેશનના માધ્યમથી આપની સુધી પહોંચાડવાનો પ્રયાસ કરેલો છે, તો બિલકુલ એની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, આપ ઝડપથી એને પણ જોઈ લેશો. મળીએ છીએ નવા માહિતી સાથે નવા વિડીયો.
લાઈક.